ઇનએકાદશીના દેવસે તુલસીને અડીને આ એક નાનકડો શબ્દ બોલી દેજો તમારા ઘરમાં એટલા પૈસા આવશે એ સંભાળવા પણ મુશ્કેલ થશે મા લક્ષ્મી અને દેવી અન્નપૂર્ણાના આશીર્વાદ એવા મળશે કે તમે ક્યારેય સપનામાં પણ નહીં વિચાર્યું હોય આખું ઘર ખુશીઓથી ભરાઈ જશે આખા વર્ષ દરમિયાન તમારા ઘરમાં ધનની વર્ષા થશે મિત્રો આ એક નાનકડો શબ્દ સામાન્ય બિલકુલ નથી જ્યારે તમે આ નાના શબ્દનો મહિમા જાણશો તો તેને સાંભળીને તમારા પણ હોશ ઉડી જશે કારણ કે જુઓ જે શબ્દ હું તમને બતાવવાનો છું તે શબ્દ તમને કોઈ પણ શાસ્ત્રમાં નહીં મળે કારણ કે પ્રાચીન સમયમાં આ શબ્દ ફક્ત સાધુ સંતો અને વિશિષ્ટ જ્ઞાનીઓને જ ખબર હતો પરંતુ તે વિશિષ્ટ જ્ઞાનીઓને આ શબ્દ ફક્ત પોતાના શિષ્યોને જ આપ્યો હતો તો જો તમે આ શબ્દ સાંભળી રહ્યા છો તો સ્વયં માતા લક્ષ્મીએ જ તમારા આ શબ્દ સાંભળવા માટે પસંદ કર્યા છે જુઓ મિત્રો દેવ ઉઠી એકાદશીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેને વર્ષની સૌથી મોટી એકાદશી કહેવામાં આવે છે અને આ દિવસ એટલો પવિત્ર હોય છે કે આ દિવસે જો આપણે તુલસી માતા પાસે કોઈ પણ માંગી તો તુલસી માતા અને લક્ષ્મી માતા આપવા માટે મજબૂર થઈ જાય છે જી હા આપણા શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે દેવ ઉઠી એકાદશીના દિવસે જ માતા તુલસીના લગ્ન થયા હતા હવે જુઓ મિત્રો તમે બધા જાણો છો કે વર્ષમાં પનસો પચાસ દિવસ હોય છે પરંતુ આ દિવસોમાં કેટલાક દિવસો એવા હોય છે જે આખા વર્ષનું ભાગ્ય બદલી નાખે છે આખા ઘરની તસવીર બદલી નાખે છે મિત્રો અને તેમાંથી જ એક દિવસ છે દેવ ઉઠી એકાદશી એટલે કે નામ પરથી જ સ્પષ્ટ થાય છે દેવ ઉઠી એટલે કે આ દિવસે ભગવાન વિષ્ણુ નિંદ્રામાંથી ઊઠે છે અને તેને દેવ ઉઠી એકાદશીનો દિવસ કહેવામાં આવે છે આ તેજ પવિત્ર દિવસ હોય છે જ્યારે ભગવાન વિષ્ણુ સ્વયં ચાર મહિનાની યોગ નિંદ્રા પછી ક્ષીરસાગરમાંથી જાગે છે અને ચાર મહિના સુધી જ્યાં સુધી ભગવાન વિષ્ણુ સૂએ છે ત્યાં સુધી લગ્ન માંગલિક કાર્ય નવું કામ નવો વેપાર બધું પૂરી રીતે રોકી દેવામાં આવે છે પરંતુ દેવ ઉઠી એકાદશીનો સૂર્યોદય થતાં જ આખું બ્રહ્માંડ જાણે જીવંત થઈ ઊઠે છે મંદિરોમાં ઘંટ વાગવા લાગે છે તુલસીના છોડ પર દીવો પ્રગટે અને દરેક ઘરમાં એક દિવ્ય ઊર્જા પ્રવેશ કરે છે હવે તમે એ જ વિચારી રહ્યા હશો કે દેવ ઉઠી એકાદશીના દિવસે તુલસીને અરીને બોલવાનો તે શબ્દ થયો છે તો તે શબ્દ હું તમને બતાવીશ જુઓ હું તમારું ભલું કરવા આવ્યો છું પરંતુ તે શબ્દ સાંભળતા પહેલા તમારે કેટલીક વિશેષ નિયમો અને કેટલીક વિશેષ સાવધાનીઓ પણ જાણવી પડશે કારણ કે જુઓ જો તમે સાવધાનીઓ વિધિ અને નિયમ આ ત્રણેય વસ્તુઓને અણદેખી કે નજરઅંદાજ કરી તો તમને ફળ નહીં મળે ઉલટું ફળ મળી શકે છે જે છે તે પણ તમે ગુમાવી શકો છો તેથી મિત્રો જો હું તમને દરેક વસ્તુ વિસ્તારથી આ વીડિયોમાં બતાવીશ તો સૌથી પહેલા તો તમે બધા આ વીડિયોને એક લાઈક કરી તો અને કમેન્ટ બોક્સમાં જય માન લક્ષ્મી જય તુલસી માતા અને તમારા કુળદેવીનું નામ અવશ્ય લખજો માતા લક્ષ્મી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે આવું માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસી હોય છે તે ઘરમાં માતાલક્ષ્મીનો વાસ જરૂર હોય છે કારણ કે તુલસીને માતાલક્ષ્મીનું બીજું રૂપ માનવામાં આવ્યું છે અને જે ઘરમાં તુલસી લીલીછમ રહે છે ખીલેલી રહે છે તો એવું માનવામાં આવે છે કે તે ઘરથી માન લક્ષ્મી પ્રસન્ન છે અને એવું પણ કહેવાય છે કે જો કોઈ ઘરમાં તુલસી વારંવાર સુકાઈ જાય છે તુલસી ફરતી નથી તો તેનો સીધો અર્થ છે કે માતાલક્ષ્મી તમારાથી નારાજ છે અને તમારા ઘરમાં કોઈક એવી નકારાત્મક શક્તિઓ છે જે માતા લક્ષ્મીને તમારા ઘરમાં પ્રવેશ કરવાથી રોકી રહી છે હવે જો મિત્રો દેવ ઉઠી એકાદશી આ તે સમય છે જ્યારે કિસ્મત પણ પલટાઈ જાય છે અને કિસ્મતની દિશા પણ બદલાઈ જાય છે સાથે જ જો તમારા જીવનમાં ખૂબ જ દુઃખ છે ખૂબ જ તકલીફ છે ખૂબ જ કષ્ટ છે દર વખતે તમે કર્જના બોજ નીચે દબાયેલા રહો છો તમારા ઘરમાં પૈસા આવે છે પરંતુ ટકતા નથી જેટલી મહેનત કરો છો તેટલું ફળ તમને નથી મળી શકતું તો મિત્રો આ તે જ વીડિયો છે જેની તમે બધા લાંબા સમયથી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તો તમારી રાહ હવે પૂરી થઈ ચૂકી છે જો આ વખતે દેવ ઉઠી એકાદશી પર બહત્તર વર્ષો પછી એવી શુભ યોગ બની રહીએ જેને જો તમે ઓળખી લીધું અને તુલસીને અડીને તેક મંત્ર બોલી દીધો તો પછી જિંદગીમાં ક્યારેય પાછળ વળીને જોવાની જરૂર જરૂર નહીં પડે હા મિત્રોએ તમારા બધાને હું જણાવી દહું કે દેવ ઉઠી એકાદશીના દિવસે લોકો વ્રત કરે છે પૂજા કરે છે નામજપ કરે છે તુલસી માતાની આખો દિવસ સેવા કરે છે પરંતુ આટલું બધું કર્યા પછી પણ ઘણીવાર લોકોને ફળ નથી મળતું કેમ નથી મળતું કારણ કે આપણને તેની સાચી વિધિ ખબર નથી હોતી ખરેખર શાસ્ત્રોમાં જણાવી આવ્યું છે કે તુલસી માતાનું પૂજન જો સાચી વિધિ વિધાથી અને સાચા જ્ઞાન સાથે કરવામાં આવે તો જ આપણને ફળ મળે છે હવે જુઓ મિત્રો તુલસી માતા સ્વયં ભગવાન વિષ્ણુના પત્નીનું રૂપ છે અને આ દિવસે જ્યારે તમે તેમને અડો છો તો તમારા હાથમાં ફક્ત માટી નહીં પરંતુ દિવ્યતાની કંપન ઊર્જા હોય છે કહેવાય છે કે આ દિવસે બોલાયેલા શબ્દો બ્રહ્મા બહાંડમાં અનેક ગણા વધીને પાછા ફરે છે તેથી આજે હું તમને એક એવો શબ્દ બતાવવા જઈ રહ્યું છું જેને તુલસીને અડીને બોલી દેશો તો ફક્ત પૈસા જ નહીં તમારા જીવનમાં સમૃદ્ધિ સન્માન અને સ્થિરતાનો એક એવો પ્રવાહ આવશે કે તમે પોતે સંભાળી નહીં શકો પરંતુ તે શબ્દ સુધી પહોંચતા પહેલાં એ સમજવું જરૂરી છે કે આખરે તુલસી આટલી ચમત્કારી કેમ છે મિત્રો તુલસી ફક્ત એક છોડ નહીં તે એક જીવન શક્તિ છે તેના દરેક પાંદડામાં ઓજ છે દરેક શાખામાં પ્રાણ છે અને જ્યારે સવારે સૂરજનું પહેલું કિરણ તુલસીના પાંદડા ઉપર પડે છે તો તેમાંથી નીકળતો ઓક્સિજન ફક્ત શરીર નહીં પરંતુ આત્માને પણ શુદ્ધ કરે છે અને એ જ કારણ છે કે તુલસીના છોડની પાસે છે બેસવા માત્રથી માણસના માનસિક ભય તણાવ દરિદ્રતા દૂર થઈ જાય છે દેવ ઉઠી એકાદશીની સવારે જ્યારે તુલસીની આગળ દીવો પ્રગટવામાં આવે છે તો તે દીવો ફક્ત એક પ્રતીક નહીં પરંતુ પ્રકાશ અને ભાગ્યની શરૂઆત હોય છે આ દિવસે જ્યારે તમે આ તુલસી માતાને સ્પર્શ કરો છો તો તે તમારી અંદરની નકારાત્મકતાને ખેંચી લે છે જેમ કે તમારા તમારા મનમાં કોઈ અજાણ્યો ભય છે તમને કોઈક વાત વારંવાર સતાવી રહી છે તમારા જીવનમાં ગરીબી છે કંગાળી છે કર્જ તમને પરેશાન કરી રહી છે તો આ પ્રકારની ઊર્જાને તે છીનવી લે છે અને તેના બદલે તમને અપાર સૌભાગ્યતા આપે છે પરંતુ અહીં એક રહસ્ય છુપાયેલું છે તેને ધ્યાનથી સાંભળો જો મિત્રો જુઓ તુલસી માતા ફક્ત તે વ્યક્તિને જ વરદાન આપે છે જે તેમની પાસે કંઈ માંગતો નથી પરંતુ તેમને માતા માનીને તેમની સાથે વાત કરે છે આ દિવસે તુલસીની આગળ બેસીને જે વ્યક્તિ સાચા મનથી કહી દે છે કે માં આજે હું ખાલી હાથે આવ્યા છું પરંતુ આશીર્વાદથી મારું ઘર ભરી દે તો તેનું ઘર ફક્ત પૈસાથી જ નહીં પરંતુ સુખ શાંતિ સમૃદ્ધિથી પણ ભરાઈ જાય છે મિત્રો પુરાણોમાં લખ્યું છે કે દેવ ઉઠી એકાદશીના દિવસે જ્યારે ભગવાન વિષ્ણુ જાગે છે તો તે પોતાની નજર તે જ ઘર પર નાખે છે જ્યાં તુલસીની આગળ દીવો બળી રહ્યો હોય છે અને જ્યાં તેમની નજર જાય છે ત્યાંથી અભાવ દૂર થઈ જાય છે તો આ દિવસે એક એવી ચાવીની જેમ છે જેનાથી ભાગ્યનું તાળું ખુલે છે પરંતુ આ તાળું ફક્ત તે શબ્દથી ખુલે છે જેના વિશે ખૂબ ઓછા લોકોને ખબર છે તુલસીને અડીને જે શબ્દો બોલાય છે તેમાંથી એક શબ્દ એવો છે જે ન ફક્ત તમારી આર્થિક સ્થિતિને બદલે છે પરંતુ તમારા કર્મોને પણ શુદ્ધ કરી દે છે અને જુઓ મિત્રો જો તમારા કર્મ શુદ્ધ રહેશે જો તમારું દિલ શુદ્ધ રહેશે તમારી વાણી શુદ્ધ રહેશે તો સાક્ષાત માલક્ષ્મી તમારા ઘરમાં જરૂર આવશે જુઓ આ શબ્દ કોઈ સામાન્ય મંત્ર નથી આ શબ્દ સ્વયંમાં લક્ષ્મીનો ગુપ્ત આશીર્વાદ છે અને સ્વયંમાં લક્ષ્મીએ પોતાના ભક્તોને બતાવ્યો છે હવે આપણા શાસ્ત્રોમાં તો અહીં સુધી જણાવ્યું છે કે આ શબ્દ ફક્ત તમને જ પ્રાપ્ત થાય છે જેના ભાગ્યમાં પરિવર્તન લખેલું હોય છે પરંતુ જે આ શબ્દને સાંભળી તુલસીને સ્પર્શ કરે છે તેના જીવનમાં તે જ પરિવર્તન તરત જ થવા લાગે છે હવે વિચારો જો એકાદશીના દિવસે તમે તુલસી માતાની સામે દીવો પ્રગટાવો તેમના પાંદડાઓ પર જળ ચઢાવો અને તે સમયે એક એવો શબ્દ બોલી દો જે સ્વયં બ્રહ્માની તરંગોને હલાવી દે તો શું થઈ શકે છે તે ક્ષણે જ્યારે ભગવાન વિષ્ણુ અને માલક્ષ્મી એક સાથે જાગી રહ્યા હોય અને તમે તે ઊર્જાને પોતાના શબ્દોમાં બાંધી લો તો તે સીધું બ્રહ્માંડી ચેતનામાં નોંધાઈ જાય છે અને પછી તે શબ્દ તમારા જીવનમાં વારંવાર ધન સૌભાગ્ય અને તકોના રૂપમાં પાછો ફરે છે જો માતા લક્ષ્મીને પ્રસન્ન કરવી હોય ખૂબ સહેલી છે આજના સમયમાં જો તમે તુલસી માતાની સેવા કરી લીધી તુલસી માતાનું ધ્યાન રાખી લીધું તો સાક્ષાત લક્ષ્મીનો આશીર્વાદ તમને મળી જશે લોકો કહે છે મહેનત કરો પરંતુ સચ્ચાઈ એ જ છે કે કર્મ ત્યારે જ ફળ આપે છે જ્યારે તે સાચા સમય અને સાચી ભાવનાથી કરવામાં આવે દેવોઠી એકાદશી તે સમય છે જ્યારે કર્મ અને ભાગ્ય બંને એક સાથે ઊભા હોય છે તેથી કહેવાયું છે કે આ દિવસનો સંકલ્પ એક હજાર જન્મોના પુણ્ય બરાબર હોય છે પરંતુ ધ્યાન રાખો મિત્રો આ દિવસે ફક્ત ફક્ત બોલવાહી કંઈ નથી થતું ભાવનાનું આત્માનું શરીરનું અને મનનું શુદ્ધ હોવું જરૂરી છે તુલસી માતાને અડતી વખતે તમારા મનમાં લોભ ના આવવો જોઈએ લાલચ ના આવવો જોઈએ ફક્ત અને ફક્ત ભક્તિ હોવી જોઈએ જો તમે વિચારો કે હું ફક્ત પૈસા જ છું તો તુલસી માતા તમને પૈસા નહીં આપે પરંતુ જો તમે વિચારો કે હું પોતાની માતા તના ચરણોમાં પોતાની કિસ્મત સોંપી રહ્યો છું તો તે જ તુલસી તમારા ઘરમાં લક્ષ્મી બનીને પ્રવેશ કરશે આ દિવસે જે શબ્દો બોલાય છે તે ફક્ત વાણી નહીં તે કંપન છે અને આ કંપન તમારા જીવનની દિશા નક્કી કરે છે દરેક માણસના જીવનમાં એક ક્ષણ એવી આવે છે જ્યારે બ્રહ્માંડ તેને પૂછે તું શું ઈચ્છે છે અને જો તે ક્ષણે સાચો ઉત્તર આપી દો તો આખું બ્રહ્માંડ તમારા પક્ષમાં કામ કરવા લાગે છે તો દેવ ઉઠી એકાદશી પણ તે જ ક્ષણ છે અને હવે લગભગ આ યાત્રાના અઢાપળાઓ પર જ્યારે તમારા મનમાં આ જિજ્ઞાસા વધી રહી છે કે આખરે તે શબ્દ કયો છે જે તુલસીને અડીને બોલી દેવા માત્રથી ધનની વર્ષા કરાવી દેતો હતો તો સાંભળો આ શબ્દ કોઈ ગ્રથમાં નથી લખાયો આ અનુભવમાંથી જન્મેલો શબ્દ છે આ શબ્દ ત્યારે જન્મ્યો જ્યારે એક વૃદ્ધ સાધુએ પોતાના અંતિમ સમયમાં એક બ્રાહ્મણના કાનમાં કહ્યું હતું જેને આ શબ્દ સમજમાં આવી ગયો તેના ઘરમાં ક્યારે દરિદ્રતા નહીં ટકે અને તે જ શબ્દ હું આજે તમને આપવા જઈ રહ્યો છું ધ્યાનથી સાંભળજો આ કોઈ તાંત્રિક મંત્ર નથી આ કોઈ તાંત્રિક ક્રિયા નથી આ ઊર્જાનું આહવાન છે તેમાં લક્ષ્મીને પોતાના ઘરમાં સ્થાયી કરવાનું એક નાનકડું ક્રમ છે જ્યારે દેવ ઉઠી એકાદશીની સવારે તુલસીના છોડની સામે ઊભા રહીને તમે તેને સ્પર્શ કરો અને કહો પ્રગટ હો પ્રભુ પ્રેરણા તો આ શબ્દ સીધો બ્રહ્માંડના હૃદય સુધી પહોંચે છે પ્રગટ હોનો અર્થ છે जे अत्यार सुधी हतु ते छुपायेलू देखाए, देखाय प्रभु प्रेरणा नो अर्थ छे ते देव ऊर्जा जे भगवान ना मन थी उठी तमारा मन मा प्रवेश करे जारे तमे तुलसी ने अड़ी ने आ कहो छोके प्रगट हो प्रभु प्रेरणा तो तमे फक्त शब्द नहीं बोली तमे ने आदेश आपी रहा हो छो के हवे मारी किस्मत प्रगट थाओ मारा धनना रस्ता प्रगट थाओ मरा सौभाग्यना द्वार खुले આ શબ્દ બોલ્યા પછી જે કંપ પણ અંદર ઉઠે છે તે તુલસીના પાંદાઓમાંથી થઈને ઉપરની તરફ જાય છે અને બસ ત્યાંથી જ શરૂ થાય છે પરિવર્તનની પ્રક્રિય પરિવર્તનનો માર્ગ તો આશા કરું છું કે તમને શબ્દ સારી રીતે સમજાઈ ગયા હશે હવે જુઓ ઘણા લોકોએ અનુભવ કર્યો છે કે આ શબ્દને તુલસીને અડીને બોલ્યા પછી થોડા દિવસોમાં જ તમને અણધાર્યો ધનલાભ થયો ખોવાયેલા પૈસા પાછા આવી ગયા ગયા બંધ વેપાર ફરીથી ચાલવા લાગ્યો અને ઘરમાં એવી શાંતિ આવી જે વર્ષોથી ગાયબ હતી તો આનું કારણ એ છે કે જ્યારે તમને આ શબ્દ બોલો છો અને તમારી પૂર્વ આપાકીયબલી બધા સમર્પણ તે અંદરની નકારાત્મકતા સ્વયં તુલસીના મૂળમાં ચાલી જાય છે તો તેની જગ્યાએ સકારાત્મક ઉર્જા તમારા જીવનમાં ફેલાઈ જાય છે આ શબ્દ તમારા કર્મોની દિશા બદલી દે છે આ ફક્ત પૈસા નથી આપતો તો આ તમને તે સ્તર પર લઈ જાય છે જ્યાં તમે સમૃદ્ધિને સંભાળવા લાયક બની જાઓ છો મિત્રો આ દિવસની શક્તિને સમજવી ખૂબ જરૂરી છે કારણ કે આ દિવસ ખૂબ પવિત્ર હોવાની સાથે ખૂબ ચમત્કારી પણ છે અને કહેવાય છે કે એકાદશી તો પવિત્ર હોય જ છે અને આપણા શાસ્ત્રોમાં અમાસથી પણ વધારે મહત્વ પૂર્વથી પણ વધારે મહત્વ એકાદશીનું બતાવવામાં આવ્યું છે તો આ તે સમય હોય છે જ્યારે બ્રહ્માંડ રહ્યું હોય છે જ્યારે પવન તમારા તેથી જો તમે આ દેવ ઉઠી એકાદશીને સાચા મનથી મનાવો છો તુલસીની આગળ દીવો પ્રગટાવો છો અને તે ક્ષણે પૂરા વિશ્વાસ સાથે કહો છો પ્રગટ હો પ્રભુ પ્રેરણા તો તમે પોતાની અંદરની ચેતનાને બ્રહ્માંડની ચેતના સાથે જોડી દો છો તે ક્ષણે તમારા જીવનની જૂની તકલીફો નિષ્ફળતાઓ આર્થિક બાધાઓ બધું ધીરે ધીરે મટવા લાગે છે અને પછી થોડા જ સમયમાં તમે જોશો કે પૈસા ફક્ત આવતા નથી તકે પણ છે કારણ કે આ શબ્દ ફક્ત બોલાવતો નથી સંભાળતા પણ શીખવે છે તો યાદ રાખો લક્ષ્મી ફક્ત ત્યાજ રહે છે જ્યાં સ્થિરતા સ્વચ્છતા અને સત્યતા હોય છે આ શબ્દનો પ્રભાવ ત્યારે જ થાય છે જ્યારે તમારું હૃદય નિર્મળ હોય તુલસીની અડતી વખતે જો તમે કોઈના પ્રત્યે દ્વેષ ઈર્ષા કે ખોટું બોલવાનો ભાવ રાખશો કે લોભ રાખશો કે લાલચ રાખશો તો આ શબ્દ કામ નહીં કરે પરંતુ જો તમારું મન શાંત છે અને તમારી અંદર સાચા ભાવ છે તો આ શબ્દ તમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ બની જશે દેવ ઉઠી એકાદશીના અવસર પર જ્યારે સૃષ્ટિ જાગે છે જ્યારે ભગવાન વિષ્ણુ સ્વયં લક્ષ્મીને લઈને પૃથ્વી તરફ દ્રષ્ટિ નાખે છે તો તે સમયે આ શબ્દ બોલી દો તુલસીને અડીને આ શબ્દ બોલ્યા પછી એક દીવો પણ તમારે પ્રગટાવવાનો છે મિત્રો આ શબ્દ બોલ્યા પછીની પ્રક્રિયાને જાણવી પણ ખૂબ જરૂરી છે કારણ કે પ્રક્રિયા જો વિધિવિધાથી કરવામાં આવે જો ઉપાય પૂરી જાણકારી સાથે કરવામાં આવે તો જ સારું છે કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા હાનિકારક હોય છે અધૂરા જ્ઞાન સાથે જો આપણે કોઈ કાર્ય કરીશું તો તે કાર્ય તો બગડશે અને સાથે કિસ્મત પણ બગડી જશે સાચા મનથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરો હવે તમારે દીવો પ્રગટાવવાનો છે અને મનોમન કહેવાનું છે હે મા તુલસી હવે હું ખાલીલી નથી હવે હું તમારા આશીર્વાદથી પૂર્ણ છું પછી જોજો ધીરે ધીરે કઈ રીતે જીવનમાં બદલાવ આવવા લાગે છે ક્યારેક ક્યારેક લોકો વિચારે છે કે ચમત્કાર ફક્ત વાર્તાઓમાં જ થાય છે પરંતુ સચ્ચાઈ એ છે કે ચમત્કાર ત્યારે થાય છે જ્યારે વિશ્વાસ શબ્દ સાથે મળી જાય છે પ્રગટ હો પ્રભુ પ્રેરણા આ શબ્દ તે જ વિશ્વાસની ચાવી છે તેને તુલસીની સામે બોલતી વખતે તમારા મનમાં કોઈ શંકા ન હોવી જોઈએ આ ક્ષણ તે છે જ્યારે તમે એને બોલો અને તે તમારા જીવનનો નવો અધ્યાય લખી દે છે આ દિવસે બોલાયેલો આ શબ્દ બાર મહિના સુધી અસર કરે છે તે તમારા ઘરમાં એવું ચુંબકીય ક્ષેત્ર બનાવી દે છે કે પૈસા રોકાય છે વધે છે અને બમણા થાય છે तो मित्रों मित्रों आ देव उठी एकादशी पर जारे सूरज उगे तो सौथी पहला तुलसी माता पासे जाओ दीवो चढ़ावो अनेक क्षणे पोता थी तुलसी ने अड़ी ने पूरा विश्वास साथे कहो प्रगट हो प्रभु प्रेरणा आ शब्द तमारा भाग्य संभा लेने जेटली मुश्किल तेने दूर करी देशे कारण के आ शब्द फक्त बोला तो नहीं आ शब्द ब्रह्मांड में નોંધાઈ જાય છે અને જે બ્રહ્માંડમાં નોંધાઈ જાય તેને કોઈ મિટાવી શકતું નથી કારણ કે દેવ ઉઠી એકાદશીના દિવસે જ્યારે દેવતાઓ સ્વયં જાગી રહીએ છે અને ધરતી અને આકાશનું મિલન થઈ રહી હોય ત્યારે આતક ગુમાવતા નહીં તુલસીને અડીને આ એક શબ્દ બોલી દો અને પછી જુઓ કેવું બ્રહ્માંડ તમારા પક્ષમાં કામ કરવા લાગે છે આવનારા ચાર મહિનામાં તમને જે પરિવર્તન દેખાશે તે ફક્ત સંયોગ નહીં હોય તે સંકેત હશે કે મા તુલસીએ તમારી પ્રાર્થના સાંભળી લીધી છે મા તુલસીએ તમારું ભાગ્યને તમારી કિસ્મતને સુધારવાનો મોકો તમને આપી દીધો છે જુઓ મિત્રો દેવ ઉઠી એકાદશીનું મહત્વ સાધારણ નથી દેવ ઉઠી એકાદશીના દેવસે લોકો દાન ઊન્ય પણ કરે છે લોકો બ્રાહ્મણોને ભોજન કરાવે છે ગરીબ અને લાચાર લોકોની સહાયતા કરે છે ઠંડીનો સમય ચાલી રહી હો છે તો જો તમને તમારા ઘરની આસપાસ કોઈ પણ ગરીબ કે લાચાર વ્યક્તિ ઠંડીથી ઠૂંઠવાતો દેખાય તો દેવ દેવઉઠી એકાદશીના દિવસે તેને ગરમ વસ્ત્રોનું દાન અવશ્ય કરો મિત્રો કિસ્મત ચમકાવવાનો મોકો વારંવાર નહીં મળે દેવ ઉઠી એકાદશી એક એવો તહેવાર છે એક એવો પૂજાનો દિવસ છે વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે અને આ ખૂબ પવિત્ર દિવસ છે વિચારો ભગવાન પોતાની નિંદ્રામાંથી જાગવા માટે આજનો દિવસ જગ કેમ પસંદ કર્યો હતો ભગવાન સ્વયં આ દિવસે જાગે છે તો આ દિવસ તો પવિત્ર હોવાનો જ હોવાનો તો તમારી પાસે પણ મોકો છે પોતાનીની સૂતેલી કિસ્મતને જગાડવાના પોતાના સૂતેલા ભાગ્યને જગાડવાના તો મિત્રો આશા કરું છું કે તમને બધાને આ જાણકારી પસંદ આવી હશે જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વીડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય માલક્ષ્મી અને જય તુલસી માતા અવશ્ય લખી દેજો માતા લક્ષ્મી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરેગી સાથે આવા વિડિયોજી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો આ